બંધ કરો, બંધ કરો, બંધ કરો, ચાઇના લસણ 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 બંધ કરો, ચાઇના લસણ ચાઇના લસણ ચાઇના લસણ બંધ કરો, બંધ કરો, ચાઇના લસણ બંધ કરો, હાય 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 હાય, ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન, જય જવાન, જય જવાન, ભારત માતા કી જય, ભારત માતા કી જય.
હું ગિરીશભાઈ દામજીભાઈ ગોંડલિયા, સુલતાનપુર ખેડૂત તરીકે આ લોકોએ આજે બંધ પાડેલું હતું, એના ટેકામાં અમે અહીંયા અત્યારે ભેરા થયા છીએ. અને ચાઇના લસણ અમને આ પોષણ ભાવમાં અત્યારે બહુ જ નડે એમ છે. આ ચાર પાંચ વર્ષે એકાદી વાર અમારે ભાવ સારા મળે તો એમાં થોડાક નીચા બજાર જાય તો અમને બહુ મોટી નુકસાન થાય એમ છે. એટલે અમે આમાં જોડાણા છીએ અને આ બંધ, આ ચાઇનાનું બેન કરવું પડે.
लहसुन की खेती कर रहे हैं। इस साल लहसुन का भाव हमको अच्छा मिल रहा है, पोषण का भाव मिल रहा है और इस साल चाइना लहसुन घुसा बे नंबर से यहाँ घुस रहा है इंडिया में, तो इसका विरोध में हमारे यहाँ का व्यापारी है, उसने आज बंद का ऐलान किया है। उसके सपोर्ट में हम आज यहाँ आए हैं। तो ये चाइना लहसुन बंद हो जाए इसलिए हम सब सरकार से भी दरखास्त करते हैं और ये जो रेट है वो टिका रहे तो हम लोगों को अच्छा पैसा मिल सकता है। ગોંડલ માર્કેટ યાર્ડમાં વેપારી ભાઈઓ અને અહીંના દલાલ ભાઈઓ વતી જે બંધનું ચાઇના વિરોધમાં જે બંધનું એલાન કરેલું છે એને ભાગરૂપે અમે અહીંયા આવીએ છીએ. આ વર્ષે લસણના પોષણ ભાવ જે વ્યવસ્થિત ભાવ અમને મળી રહ્યા છે, જો આ ચાઇના લસણ હવે વધારે આમ તેમ આવશે તો આ લસણના ભાવ ઘટી જાય એવી અમને બીક છે. એના વિરોધમાં અમે આ લોકોને ટેકો દેવા અહીંયા આવીએ.
બધું સમજાવું તમને. સહયોગ આપવા માટે આજે વેપારીએ જે બંધ.